નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ચૂંટણીલક્ષી અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા લોકસભા બેઠક, ભારતીય જનતા પાર્ટીએ કદાચ ઇતિહાસમાં પહેલી વખત આ બેઠક ઉપર એક મહિલાને ટિકિટ આપી છે. બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાના પૌત્રી ડોક્ટર રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા બેઠક ઉપર મેદાનમાં ઉતાર્યા છે અને ડોક્ટર રેખાબેન ચૌધરી અત્યારે મારી સાથે છે. બેન, અમારી ખાસ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો સવાલ એમ થાય કે એક શિક્ષક તરીકેની તમારી કારકિર્દી, રાજકારણમાં કેવી રીતે પ્રવેશ થયો?
આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ જે પ્રથમવાર બનાસકાંઠા સીટ પર મારી મહિલા તરીકે પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબનો અને તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. તથા એમણે મહિલા પર જે વિશ્વાસ મૂક્યો છે અને એ બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક મહિલાઓનું ગૌરવ વધાર્યું છે એમણે.
બેન, એક મહિલા તરીકે આપને પડકાર લાગે છે? કેમ કે બનાસકાંઠા જિલ્લો બહુ મોટો છે, ત્રણ ભાગોમાં વહેંચાયેલો છે અને એની જવાબદારી આપના શિરે છે. એ પણ તમે પહેલી વખત ચૂંટણી લડો છો, અત્યાર સુધી કોઈ ઇલેક્શન તમે લડ્યા નથી, સીધું લોકસભાનું ઇલેક્શન, તો એક જવાબદારી કે પડકાર લાગે છે?
પડકાર તો ચૂંટણીમાં હોય જ છે, દરેક ચૂંટણીમાં. અને હું જે લોકોની વચ્ચે જઈ રહી છું, બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાનો લગભગ 6 વખત મેં પ્રવાસ કર્યો છે, પ્રચાર વચ્ચે જઈ રહી છું લોકોની વચ્ચે, લોકોના બહુ મને આશીર્વાદ મળી રહ્યા છે. વડીલો હોય, સંતો હોય, ભાઈઓ બહેનોના ખૂબ ખોબલે ખોબલે આશીર્વાદ મળી રહ્યા છે અને ખૂબ પ્રચંડ જન પ્રતિસાદ મળી રહ્યો છે લોકોનો. એટલે મને બહુ વિશ્વાસ છે લોકો ઉપર કે અમે ભવ્ય વિજય જરૂરથી મેળવીશું.
આ બેઠક એવી છે કે જ્યાં મહિલા વર્સેસ મહિલાનો જંગ છે. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે, ભારતીય જનતા પાર્ટીએ તમને ટિકિટ આપી છે, એટલે કદાચ આ એક બેઠક હશે કે જ્યાં મહિલા વર્સેસ મહિલા છે. શું પડકાર આપને લાગે છે ગેનીબેનની સામે? કેમ કે આપ ભણેલા છો તો ગેનીબેન ગણેલા છે, આપ બિન રાજકીય બિન અનુભવી, ગેનીબેન અનુભવી, આપને શું લાગે છે પડકાર?
હું વડાપ્રધાન મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે બેન રાહુલ ગાંધીના ઉમેદવાર છે. બેન એ જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે મારે રાષ્ટ્રવાદને આગળ લઈ જવાનું છે અને એમને તો કોંગ્રેસને જીવતી રાખવાની છે, જ્યારે મારે બનાસકાંઠા જિલ્લાના લોકોની સેવા કરવાની છે અને સર્વે સમાજને આગળ લઈને સર્વેનો વિકાસ થાય એવા મારા પ્રયત્નો છે.
એમની આક્રમકતા ઘણી હોય છે. ગેનીબેન જ્યારે પ્રવચન આપતા હોય છે તો આક્રમક પ્રવચન હોય છે એમનું, જ્યારે સભા સંબોધતા હોય છે તો આક્રમકતા સાથે સભા સંબોધતા હોય છે. પછી વિધાનસભા ગૃહમાં કોઈ મુદ્દો ઉઠાવવાની વાત હોય કે સભાની વાત હોય, એ આક્રમકતાની સામે ડૉક્ટર રેખાબેન ચૌધરીનું કયું એ શસ્ત્ર છે જે ગેનીબેનની સામે આપ મૂકી શકો છો?
હું ઉચ્ચ શિક્ષિત મહિલા છું, મને બહુ હિન્દી અને અંગ્રેજી ભાષાનો બહોળો અનુભવ છે, એટલે દિલ્હી જઈને પણ મારે જો અધિકારીઓ જોડે હિન્દી અને અંગ્રેજી ભાષામાં કામ લેવાનું થશે તો હું બહુ સારી રીતે રજૂઆત કરી શકીશ બનાસકાંઠાના લોકોના પ્રશ્નોની અને એનું નિરાકરણ પણ બહુ સારી રીતે લાવી શકીશ. અને હું વિચારોમાં આક્રમકતા હોવી એવું મારું માનવું છે, માત્ર બોલવામાં નહીં, કામમાં આક્રમકતા હોવી જોઈએ, રિઝલ્ટમાં આક્રમકતા હોવી જોઈએ, એવું મારું માનવું છે.
બેન, જ્યારે લોકોની વચ્ચે આપ જાઓ છો, કેમ કે આ બેઠક ઉપર ક્યારે કોઈ મહિલાને ટિકિટ નથી આપી ભારતીય જનતા પાર્ટીએ, પણ જ્યારે તમે લોકોની વચ્ચે જાઓ છો તો શું પ્રતિભાવ હોય છે એમના એક મહિલા ઉમેદવારને જોઈને?
મહિલાઓ પહેલાં તો બહુ ખુશ છે કે પ્રથમવાર કોઈ ભારતીય જનતા પાર્ટીમાં મહિલાને બનાસકાંઠાની સેવા કરવાની તક આપી છે, એટલે મહિલાઓમાં બહુ ખૂબ ઉત્સાહ મળી રહ્યો છે અને લોકોનો મોદી સાહેબ પ્રત્યેનો જે પ્રેમ અને વિશ્વાસ છે અને કાર્યકર્તાઓમાં પણ બહુ સારો ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના કર્મઠ કાર્યકર્તાઓમાં જે વિશ્વાસ છે, એટલે એના ઉપર 36 36 કોમનો મારા ઉપર જે આશીર્વાદ મળી રહ્યા છે એનો મને લાગે છે કે બહુ અમને આશીર્વાદ મળશે અને અમે વિજય જરૂરથી મેળવીશું.
22 વર્ષ આપનું પ્રોફેસર તરીકેનું કાર્યક્ષેત્ર રહ્યું અને હવે રાજનીતિમાં તમે આવ્યા છો. વિચાર્યું હતું કે ક્યારેક હું રાજકારણમાં પણ પ્રવેશી શકું છું?
જો ધ્વનિબેન, મારો 3 પેઢીનો પરિવાર રાષ્ટ્રવાદ જોડે જોડાયેલો છે. મારા દાદા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, ધારાસભ્ય બનેલા છે અને મારા પરિવાર હોય કે પતિનો પરિવાર હોય એ વર્ષોથી રાષ્ટ્રવાદ જોડે જોડાયેલો છે. અને મારા દાદાનું એવું સપનું હતું કે મારે એવો કોઈ ધંધો વિકસાવવો છે કે બનાસકાંઠાની છેવાડાની વિધવા મહિલા પણ પોતાના દાંતરડાના હાથા વડે પોતાના પરિવારનું જીવન સારી રીતે વિતાવી શકે અને એને આત્મનિર્ભર પોતે જાતે બની શકે. અને એ ઉદ્દેશ સાથે એમણે બનાસ ડેરીની સ્થાપના કરી અને આજે બનાસ ડેરી એ વટવૃક્ષ બનીને ઊભી છે. બનાસકાંઠાના લોકો માટે જીવાદોરી સમાન છે અને એમનો જે સેવાનો વારસો હતો, એમના સંસ્કારો, સેવાના સંસ્કારો તો મારા લોહીમાં જ છે. એ સેવાના સંસ્કારોને હું આગળ લઈ જવા માગું છું. અને એમણે પોતાના પરિવારની ચિંતા ક્યારેય નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના દરેક પરિવાર આગળ વધે, દરેક પરિવાર આત્મનિર્ભર બને એવું એમણે કામ કર્યું છે. એટલે મારે પણ એમના સેવાના સંકલ્પોને આગળ લઈ જવાના છે.
બેન, બનાસ ડેરીની આપે વાત કરી, આપના દાદા ગલબા કાકા એ તો સ્થાપક છે બનાસ ડેરીના અને બનાસ જિલ્લો આખો પશુપાલકોને આધારિત જિલ્લો છે. અહીંયા સૌથી વધારે લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને આ પશુપાલકો બનાસ ડેરી સાથે સંકળાયેલા છે. આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આપના સમાજ, આપ એમના જ સમાજમાંથી આવો છો. આપને એવું લાગે છે કે બનાસ ડેરી સાથે સંકળાયેલા જે પશુપાલકો છે એમનો પણ ફાયદો તમને આ ચૂંટણીમાં મળી શકે છે?
બનાસ ડેરી થકી બનાસકાંઠા જિલ્લાની પશુપાલક મહિલાઓ આત્મનિર્ભર બની છે અને 36 36 કોમને બનાસ ડેરીનો લાભ મળી રહ્યો છે. એટલે 36 36 કોમના લોકોનો મારા ઉપર આશીર્વાદ છે, વિશ્વાસ છે, પ્રેમ છે, એટલે બધાનો સાથ સહકાર મારી જોડે જરૂરથી રહેશે.
સૌથી વધારે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે લોકો, પણ એ પણ હકીકત છે કે બનાસ જિલ્લાની વધુ વસ્તી એ ઠાકોર સમુદાયમાંથી આવે છે. આપની સામેના જે ઉમેદવાર છે ગેનીબેન, એ ઠાકોર સમાજના ઉમેદવાર છે. તો આપને શું લાગે છે, ઠાકોર સમાજ એ કેટલો આપની સાથે રહેશે, કેટલો ગેનીબેનની સાથે રહેશે?
મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશ વિકાસની ગતિથી આગળ વધી રહ્યો છે, એમની જે પણ યોજનાઓ છે એ દરેક સમાજ માટે સરખી છે. એમનો મંત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ. બધા જ સમાજને સાથે લઈને આપણે બનાસકાંઠાનો વિકાસ કરવાનો છે, એટલે મારે પણ બધા સમાજને સાથે લઈને ચાલવાનું છે.
લાસ્ટ જે ઇલેક્શન થયું એમાં પરબતભાઈ પટેલ વર્સેસ પરથી ભટોળ હતું અને પરબતભાઈ લગભગ 3 લાખથી વધુની લીડ જીત્યા હતા. તમને શું લાગે છે, પક્ષનો આંકડો છે 5 લાખની લીડ, ગેનીબેન ઠાકોરની સામે 5 લાખની લીડ મળી જશે?
હું જો લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું અને લોકોના જે પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે અને મોદી સાહેબ પ્રત્યેનો લોકોનો જે પ્રેમ અને વિશ્વાસ છે, એના પરથી મને લાગે છે કે અમારા પાર્ટી અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનું જે ટાર્ગેટ છે 5 લાખથી વધુ લીડ મેળવવાનું, એ અમે જરૂરથી પરિતાર્થ કરીશું.
બેન, એક સવાલ એ પણ થાય કે 5 લાખની લીડ જ્યારે મેળવવાની હોય તો તાકાત, શક્તિ પણ એટલી લગાવવી પડે પ્રચારમાં, લોકોની વચ્ચે જવામાં, ધારદાર જોરદાર પ્રચાર થવો જોઈએ, ઝંઝાવાતી પ્રચાર જેને કહીએ, પ્રચંડ પ્રચાર. આપની શક્તિ કોણ છે આ પ્રચાર માટે?
મારી શક્તિ છે બનાસકાંઠા જિલ્લાના કર્મઠ દેવ દુર્બળ કાર્યકર્તાઓ અને બનાસકાંઠા જિલ્લાની સમજુ અને હોશિયાર પ્રજા, 36 36 કોમની સમજુ અને હોશિયાર પ્રજા અને મારો પરિવાર, એ મારી શક્તિ છે.
બીજો એક સવાલ એવો પણ થાય કે વિકાસની વાત આપ કરી રહ્યા છો, પણ આપને તો રાજકારણનો કોઈ અનુભવ છે નહીં, સરકાર સુધી રજૂઆત કેવી રીતે પહોંચાડશો?
મારે જે પણ કાર્ય, હું તમને પહેલાં જ કીધું છે કે મારો 3 પેઢીનો પરિવાર રાષ્ટ્રવાદે જોડાયેલો છે, એટલે આ વાતાવરણથી હું બહુ સારી રીતે અનુભવી છું. અને જે ધારાસભ્યો આગળ જે રાજ્ય સરકાર અંતર્ગત રજૂઆતો કરવાની રહેશે એમાં હું સહયોગી થઈશ અને કેન્દ્ર સરકારના જે પણ પ્રોજેક્ટો લાવવાના થશે એમાં હું પ્રયત્નશીલ જરૂરથી રહીશ અને બનાસકાંઠા લોકોની રોજગારી વધે, નોકરીની તકો વધે એવો મારા પ્રયત્નો જરૂરથી રહેશે.
બેન, સ્થાનિક મુદ્દાઓની વાત કરીએ, સ્થાનિક રાજકારણની વાત કરીએ તો બંને મહિલાઓના પ્રચારમાં જે શબ્દો સૌથી વધારે સંભળાય છે એ છે એક તો ઘૂંઘટ અને મામેરું. આ ઘૂંઘટ પોલિટિક્સ શું છે, મામેરું પોલિટિક્સ શું છે?
હવે ધ્વનિબેન, મારે તમને એટલું કહેવું પડે કે અમારા બનાસકાંઠામાં એવો રિવાજ છે કે જે બેનના ઘેર દીકરી હોય એના ઘેર એ બેનનો ભાઈ મામેરું લઈને આવે. હવે સામેવાળા બેનને તો એક દીકરો જ છે અને છતાં પણ મામેરું કરવું હોય તો એક જ વાર કરી શકાય. વારંવાર બેન મામેરું માગે તો ભાઈ પણ મામેરું ભરવાનું કે તો ભાઈ પણ એમ જ કે કે બેન તમે મામેરું ભરવાનું નથી કહેતા, ઘર ભરવાનું કહો છો, બરાબર? પછી તમે બીજી વાત કરી ઘૂંઘટની. હવે એ માથે ઓઢે સારી વાત છે, સંસ્કારિતા છે, બરાબર? અને હું જે માથે ઓઢું છું, તમે જે કીધું એ રીતે મારે મારા પરિવારની અને બનાસકાંઠાની જે પરંપરા છે, જે સંસ્કારો છે એને જાળવી રાખવાના છે. અને સ્ત્રીમાં તો જે શક્તિ હોય છે, શાલીનતા હોય, આધ્યાત્મિકતા હોય, પરોપકારિકતા, આ બધાથી સ્ત્રીને વધુ શક્તિ મળે છે એવું મારું માનવું છે.
બેન, એ હકીકત છે કે તમે પહેલી વખત ચૂંટણી લડી રહ્યા છો, પહેલી ચૂંટણી લોકસભાની, અને સામે જે કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, એ અનુભવી છે, એમણે બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે અને પ્રચારનો એમને અનુભવ છે, લોકોની વચ્ચે જવાનો અનુભવ છે, એમને ખબર છે કે લોકોને કયા મુદ્દાઓ સ્પર્શે છે, એમની રજૂઆતો પણ ખૂબ ધારદાર હોય છે. ગેનીબેનનો સામનો રજૂઆતો કરવામાં આપ કેવી રીતે કરશો?
ધ્વનિબેન, રજૂઆતો કરવી હોય તો આપણે ધારાસભ્ય તરીકે કરી શકીએ છીએ અને બેન ધારાસભ્ય તો છે જ. રજૂઆતો કરવાથી કંઈ પ્રશ્નોના ઉકેલ ના આવે, બરાબર? અને કેન્દ્રમાં મોદી સાહેબની સરકાર 400થી વધુ સીટ પર બનવા જઈ રહી છે અને તમે જો મોદી સાહેબના સાંસદ હોય તો તમે રજૂઆત સારી રીતે કરી શકો અને પ્રશ્નનો ઉકેલ પણ લાવી શકો.
એક છેલ્લો સવાલ, જ્યારે હમણાં વડોદરા અને સાબરકાંઠાથી ઉમેદવારો બદલાયા ત્યારે ચર્ચા એવી પણ હતી કે કદાચ બનાસકાંઠાથી પણ ઉમેદવાર એમ કહી શકે કે મારી ચૂંટણી લડવાની અનિચ્છા છે. સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે એની ચર્ચા હતી, કેટલીક બેઠકો સાથે બનાસકાંઠાનું પણ નામ હતું. આ ચર્ચાઓ ઉપર આપનો શું મત છે?
એનો જવાબ તો તમને મળી ગયો છે, 26 26 બેઠકો જાહેર થઈ ગઈ છે.
હવે ઉમેદવાર બદલાવાની શક્યતા નથી. ખૂબ ખૂબ આભાર રેખાબેન, ABP Asmita સાથે જોડાવા માટે. તો ડોક્ટર રેખાબેન ચૌધરી જેઓ મક્કમ છે કે આ લોકસભાની ચૂંટણી બનાસકાંઠાથી તેઓ જીતશે અને જીતના વિશ્વાસ સાથે તેઓ પ્રચાર પડઘમને પ્રચંડ બનાવી રહ્યા છે.